કહી શકાય એમ કે ડીસાની અંદર અને આખા જિલ્લાનું ગૌરવ અને આપણી શાળાના ભૂતપૂર્વ શિક્ષક શ્રી એવા ચંદુભાઈ સાહેબ, ચંદુભાઈ સાહેબ માટે આપણે જોરદાર તાળીઓ પાડીએ. આપણે કહી શકાય કે ડીસાની અંદર ચંદુભાઈ નીકળે અને એમને મળવાવાળા બધા ટોળું થઈ જાય. કોઈ બી જગ્યાએ છે ચંદુભાઈને ના ઓળખતું એવું બને નહીં. બધા જ બાળકો ઓળખો છે ને ભાઈ આપણે ચંદુભાઈ સાહેબને? હર હંમેશ માટે આપણી શાળાની અંદર કોઈ પણ પ્રોગ્રામ હોય તો મીડિયેટર થઈ અને સરસ મજાનું બહાર આપણે મીડિયાની અંદર પણ સાહેબ સરસ આપતા હોય છે માહિતી. તેવા ચંદુભાઈનું સ્વાગત આ તબક્કે હંસાબેન અને દર્શનભાઈ સાહેબ કરશે. જોરદાર તાળીઓ પાડીને એમનું સ્વાગત કરીશું. ચંદુભાઈ સાહેબ.
કર્યું.
આપણે તાળીઓથી વધાવી દઈશું. ખૂબ ખૂબ તાળીઓ પાડો જોરદાર ચંદુભાઈ ATD માટે. ખૂબ આભાર દર્શનભાઈ, હંસાબેનનો.
ચલો, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ભારત માતા કી. જો આજે પીએમ શ્રી ચિમનલાલ હંસરાજ દોશી પ્રાથમિક શાળા ડીસા આજે 26મી જાન્યુઆરી, એના અનુસંધાને આજે શાળા પરિવાર અને બાળકો દ્વારા ખૂબ જ સુંદર કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમની અંદર જે નાના નાના ભૂલકાઓ એટલે નાના નાના બાળકોએ ખૂબ સરસ મજાનો એમની કક્ષા મુજબના જે એમની અભિનય બતાવ્યો, એની સાથે એક આજે એક સરસ મજાનું નાટક જોવા મળ્યું. નાટક જે મોબાઈલ ઉપર હતું નાટક, આમ એવું કહેવામાં આવે છે કે મોબાઈલનો દુરુપયોગ નથી, પણ મોબાઈલનો ઉપયોગ છે. મારે તમને આજે કહેવું પડશે, હું મારી સાથે નાથાલાલ બ્રહ્મક્ષત્રિય બંને અમે એક સોશિયલ મીડિયાની અંદર બાળકોમાં ક્રિએટિવ વર્ક હોય એને બહાર લાવવા માટે અમે કામ કરતા હોય છે. કલા હોય, સંગીત હોય, કોઈ પણ વિષય પર અમે કામ કરીએ છીએ. અત્યારે સ્ટોરી પર કામ કરીએ છીએ. અમે એક બાળ ચિત્રકારને અમે મળવા માટે ગયા હતા. એને નરેન્દ્ર મોદી સાહેબનું એમના જન્મદિવસ ઉપર એને એક ચિત્ર તૈયાર કરેલું, એટલું આબેહૂબ ચિત્ર તૈયાર કરેલું, તો અમારી પીંછી આમ નીચે પડી ગઈ. એટલી બધી એને જબરજસ્ત આર્ટ તૈયાર કરેલું. એ બાળકને જ્યારે મેં પૂછ્યું ત્યારે, બેટા, તે આ તૈયાર કેવી રીતે કર્યું? તો એને એક સરસ મજાનો જવાબ એવો આપ્યો, સાહેબ, કે હું મારા ગુરુજીઓ પાસેથી હું પૂછી લઉં છું, પણ મારી પાસે જે મોબાઈલ છે એ મોબાઈલની અંદર એક એપ આવે છે, એપની અંદર જોઈ અને બી આ નરેન્દ્ર મોદી સાહેબનો મેં એક ફોટો તૈયાર કર્યો છે. એટલો જબરજસ્ત સ્કેચ તૈયાર કરેલો એને. એ વખતે અમને એમ લાગ્યું કે આ મોબાઈલનો સાચો સદુપયોગ છે. એટલો સુંદર મજાનો એને સ્કેચ તૈયાર કરેલો હતો. અમે એને એની લાઈવ સ્ટોરી તૈયાર કરી, એના પરિવારને મળ્યા, એને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા, સોશિયલ મીડિયામાં એને લાઈવ કર્યો. એના પછી બે ચાર મિત્રોના ફોન આવ્યા કે સર, આ છોકરો કોણ છે, એમને મારે મળવું છે. પછી મેં એમનો મોબાઈલ નંબર એમને આપ્યો. એ બાળક અત્યારે હાલ સરસ મજાના લાઈવ સ્કેચ તૈયાર કરે છે. સાહેબ, બહુ સુંદર મજાના સ્કેચ તૈયાર કરે છે, આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે. એવા ઘણા બધા છોકરાઓ કામ કરે છે. આજે મારે એક વાત આજે એક પણ કહેવી પડે છે કે આપણા ગુરુજીઓ પણ ખૂબ સુંદર મજાનું કામ કરે છે. પ્રાઇમરીના અને 1થી 5 અને 6થી 8ના દરેક ગુરુજીઓ ખૂબ જ સુંદર કામ કરે છે. મારે ઘણીવાર ઘણી જગ્યાએ કહેવું પડે છે કે અમારા પ્રાઇમરીના શિક્ષકો એટલું સુંદર મજાનું કામ કરે છે. એક એક શિક્ષકોની અંદર સારી સારી ગુણવત્તા મુજબનું સુંદર મજાનું કામ કરે છે. વિશેષ વધારે ન કહેતા કે આજના તબક્કે આજે જે કાર્યક્રમની અંદર બાળકોએ ખૂબ જ હર્ષભેર અને સુંદર રીતે કાર્યક્રમની અંદર ભાગ લીધો છે. આજે આ કાર્યક્રમના તબક્કે હું આ બાળકોને, શાળા પરિવારને હું મારા તરફથી 1000 રૂપિયા અત્યારે હું આપું છું. મારા 1000 રૂપિયા તમે સ્વીકારશો એવું આશા રાખું છું. Thank you very much. જય હિન્દ, જય ભારત.
1000 રૂપિયા આપેલ છે. ચંદુભાઈ માટે આપણે તાળીઓ પાડીએ.